મહીસાગરમાં જમીનમાંથી તોતેર એએનું નિયંત્રણ હટાવવાનો મામલો સામે આવ્યો. આરોપીએ તોતેર એએનું નિયંત્રણ હટાવતી બનાવટી હુકમ બનાવ્યો. નકલી હુકમના આરોપીની જામીન અરજી નામંજૂર કરાયો છે. આરોપીને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો છે. આરોપીએ મામલતદાર ક્લાર્કની બનાવટી સહી કરી હતી.
જી, અ, લુણાવાડા કલેક્ટર કચેરી ખાતે આરટીએસ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા અતુલ કુમાર રાજુભાઈ ભોઈનાએ પોતાની ફરજ દરમિયાન અ, એક રિવિઝન અરજીના કામે અરજદારોને મદદ કરવાના હેતુથી અ, કલેક્ટર સાહેબ શ્રીની ખોટી સહી કરી, ખોટો હુકમ બનાવી અને ખોટો હુકમ બનાવી કલેક્ટર સાહેબની સહી કરી અને અપલોડ કરી અને ગુનો કર્યા હોવાની ફરિયાદ આર એ ઝાલા, મામલતદાર શ્રી લુણાવાડાનાઓએ પોલીસ સ્ટેશનમાં નોંધાવતા આરોપીની પોલીસ અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરેલો. આરોપીએ જામીન અરજી રજૂ કરતા સરકાર પક્ષે હાલ આ જે ગુનાની તપાસ છે એ પ્રાથમિક તબક્કામાં છે. તપાસ દરમિયાન આરોપીએ આ ગુનાના કામે ખેડૂતો અરજદારને મદદ કરવા સારું ખેડૂતો અરજદાર પાસેથી એક લાખ વીસ હજાર રૂપિયા જેવી માતબર રકમ મેળવી અને ના- નામદાર કલેક્ટર સાહેબ શ્રીને ખોટી સહી કરી, કલેક્ટર શ્રીની જાણ બહાર અ, હુકમ કરી, પોતે હુકમ બનાવી, પોતે હુકમ ટાઈપ કરી, અપલોડ કરી અને ગુનો કરેલ હોય અને આરોપીના ગુનાની ગંભીરતાને ધ્યાન લઈ સરકારશ્રી પક્ષે અમોએ કરેલ રજૂઆતને ધ્યાને લઈ નામદાર કોર્ટે આરોપીની જામીન અરજી.